આજે પહેલા તો હું કહીશ કે ઓડિશા સમાજના આવડા બાહુલ્ય, આવડો મોટો સમાજ આજે જ્યારે ભેગો થાય છે ત્યારે જય જગન્નાથથી આપણે શરૂ કરીશું અને ભગવાન શ્રી જગન્નાથજીને યાદ કરીએ। સૌથી પહેલા એ કહીશ કે 1936માં, એના પહેલા જ્યારે આ ઓડિશાની ભાષાકીય પરંપરા બધા રાજ્યોની સાથે ભેગી હતી, એમાં બિહાર પણ આવી જાય છે, વેસ્ટ બેંગોલ પણ આવી જાય છે, એમાં ઓડિશા બી આવી જાય છે। જ્યારે 1936ની અંદર આ ઓડિશાને એક અલગ દરજ્જો આપવામાં આવ્યો ત્યારે ઓડિશાની સંસ્કૃતિનો એક વ્યાપ વધ્યો, ઓડિશાના બાળકોનો એક ભણતર પોતાની લેંગ્વેજમાં થયું અને એના લીધે ઓડિશા સરકારે પોતાનો ઓડિશાની અંદર જે ઓડિશા રાજ્ય બન્યું એની અંદર જેમ કે આપણે ગુજરાતમાં ગુજરાતી ભાષાનો વ્યાપ વધે એમ ઓડિશામાં સીમિત એમની પોતાની ભાષાનો બાળકોના ભણતરમાં અને એમના બિઝનેસમાં પણ એક વ્યાપ વધ્યો। આનાથી એ સમાજનો વિકાસ, એ રાજ્યનો વિકાસ અને એના લીધે આખા રાજ્યની અંદર એક સારો માહોલ થયો। અને જેમ કે 1947માં આપણો ભારત દેશ આઝાદ થયો ત્યારે ઓડિશાની લેંગ્વેજ, ઓડિશાની ભાષામાં ઓડિશાની નાની સ્કૂલો, મોટી સ્કૂલો, કોલેજો અને એના વ્યવસાય, આ બધાની અંદર ઓડિશા વાસીઓ અવ્વલ નંબરે રહ્યા અને આગળ વધ્યા। એમની સંસ્કૃતિનો વ્યાપ વધારવાનું કારણ એ ઇન્ડિપેન્ડન્સ ડે દિવસે હતો, 1 એપ્રિલ 1936ના દિવસથી આ સ્થાપના શરૂ થઈ। અને આજે આ ઉત્કલ દિવસ, ઉત્કલ દિવસની વાત કરીએ તો ઉત્કલ દિવસ એટલે ભારતભરની અંદર ઓડિશાએ પોતાનો ઉત્કલ દિવસ જ્યારથી મનાવ્યો છે અને આપણા સુરતની અંદર કે ગુજરાતની અંદર ઓડિશા સમાજના આજે 6-7 લાખથી પણ વધારે આપણા પરિવારો આજે જ્યારે સુરતમાં રહેતા હોય, ગુજરાતની અંદર ઘણા બધા પરિવારો રહેતા હોય, એમના માટે આજે એક ગર્વની વાત છે। અને અહીંયા સુરત જેવી સિટીમાં આવીને પણ આ સમાજોએ પોતાના પરિવારોને આગળ વધારવા, એમને ભણાવવા માટે, એમને ક્યાંક ને ક્યાંક સારી પોસ્ટ ઉપર લઈ જવા માટે એમને તનતોડ મહેનત કરી છે। આ સુરત સિલ્ક સિટી જ્યારે બન્યું છે ત્યારે એમાં હું એટલું ચોક્કસપણે છાતી ઠોકીને કહીશ કે આ સુરત સિલ્ક સિટીની અંદર સૌથી મોટો અગ્રેસર સિંહ ફાળો કદાચ કોઈ સમાજનો હોય, કોઈ રાજ્યનો હોય, તો એક આ ઓડિશા સમાજ પણ એની અંદર, ઓડિશાનો પણ એની અંદર એક સિંહ ફાળો છે। સુરત તું ઝળહળતી મૂરતની અંદર જ્યારે ઓડિશા જેવા સમાજનો સિંહ ફાળો હોય, આજે 100 સોનામાં સુગંધ ભળે એવું સુરત બન્યું છે, સુરત તું રડતી મૂરત બન્યું છે, એનો એક અંશ આ ઓડિશા સમાજ પણ છે.
ગુજરાતને મિની ભારત કહેવામાં આવે છે. દરેક સમાજના પગ સાથે લોકો અહીં વસવાટ કરે છે અને ઇલેક્શન નજીક આવી રહ્યું છે. ઓડિશા સમાજ તરફથી તમે શું અપેક્ષા રાખો?
ઓડિશા સમાજને હું એક સંદેશ આપવા માંગુ છું કે આપણા બાળકોને ભણાવો, બેટી બચાવો બેટી પઢાઓ. આપણા બાળકો તમે જે લેંગ્વેજમાં ભણાવો છો એ લેંગ્વેજ આઠમા ધોરણે પૂરી થાય છે અને એના પછી 9 ધોરણ, 10 ધોરણ, 11 અને 12 કોલેજની અંદર તમારા બાળકોને ક્યાં તો પ્રાઇવેટ સ્કૂલોમાં મૂકવા પડતા હોય છે, કાં તો પછી આઠમા ધોરણ પછી તમારા બાળકો ભણવામાંથી બહાર નીકળી જાય છે. અને એના માટે સુરત મહાનગરપાલિકાએ અત્યાર સુધીમાં એક સ્કૂલ 9 અને 10 ધોરણની શરૂ કરી છે. હું ઓડિશા સમાજ વતી સરકારને પણ એટલું કહીશ, મહાનગરપાલિકાને હું કહીશ, અને મેં ભૂતકાળની અંદર અમુક મહિનાઓ પહેલા અમારા મિત્ર મહેન્દ્રભાઈ રાઉત અને ભાઈ હા શ્રીકાંતને એ બધા જ મારી ઓફિસે અમે બધા મળ્યા હતા અને આના ઉપર એક ચર્ચા કરી હતી. સુરતના એમના સમાજની સ્કૂલોના પ્રિન્સિપાલ અને એમના શિક્ષકો પણ અમારી પાસે આવ્યા હતા અને એના લીધે મહાનગરપાલિકામાં અને રાજ્ય સરકારને મેં એક પત્ર પણ લખ્યો છે અને એ પત્રની અંદર મેં એવું મેન્શન કર્યું છે કે ઓડિશા સમાજની સુરતની અંદર આટલી વસ્તી હોવાના કારણે વર્ષે 600 થી 700 બાળકો આઠમા ધોરણ પછી નવમું ધોરણ અને 10મું ધોરણ ભણી શકતા નથી, તો એમના માટે અલગથી નવમા અને 10મા ધોરણની વ્યવસ્થા કરવામાં આવે અને એમના માટે એ સ્કૂલોનું પ્રાવધાન કરવામાં આવે, તો જેથી ઓડિશા સમાજના બાળકો વિદ્યાથી વંચિત ન રહે. અને અમારી એ વાતને સાંભળીને સુરત મહાનગરપાલિકાના કમિશનર શ્રી, અમારા સુરત નવસારીના સાંસદ શ્રી અમારા CR Patil સાહેબે અને અમારા મહાનગરપાલિકાના સુરત મહાનગરના દક્ષેશભાઈ માવાણી અને સ્ટેન્ડિંગના સભ્ય, સ્ટેન્ડિંગના ચેરમેન, આ શ્રી અમને આશ્વસ્ત કર્યા છે કે ઓડિશા સમાજ માટે આવનારા નવા વર્ષની અંદર તમારી માગણીને યોગ્ય ઠેરવીને અમે કંઈક આગળ પગલા ભરીશું અને ઓડિશા સમાજના બાળકો નવમું અને 10મા ધોરણથી વંચિત ન રહે એ માટેની અમે આગળ પ્રક્રિયા આગળ વધારી અને બાળકો નવમું ધોરણ અને 10મા ધોરણમાં આગળ વધે એ બાબતની વ્યવસ્થા અમે સુરત મહાનગરપાલિકા તરફથી કરવાના છીએ.